નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સુરેન્દ્રનગર જિલ્લાના દુધરેજ, ધ્રાંગધ્રા, મૂળી, લીંબડી સહિત 10 જેટલા મહંતોને શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર દ્વારા નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. સાધુ સંતો મહંતો દ્વારા પણ આ દિવસની દિવાળીના પર્વની જેમ ઉજવણી કરવા માટે આમ જનતાને અપીલ પણ કરી હતી અને જિલ્લાના વિવિધ મંદિરોમાં પણ હર્ષોલ્લાસભેર ઉજવણી કરવાનું આહવાન કરવામાં આવ્યું છે. અયોધ્યામાં આગામી 22મી જાન્યુઆરીના રોજ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી ખૂબ ધામધૂમથી થવાની છે, ત્યારે મોટી સંખ્યામાં લોકો અયોધ્યા જનાર છે, જેમાં સંતો મહંતો પણ ઉપસ્થિત રહેવાના છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ સંતો મહંતોને પણ અયોધ્યામાં રામ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે નિમંત્રણ મળ્યું છે, જેમાં જિલ્લામાં અંદાજે 10 જેટલા સાધુ સંતો મહંતો ઉપસ્થિત રહેવાના છે. જિલ્લાના આ સંતો મહંતોને આમંત્રણ મળ્યું છે, જેમાં દુધરેજ વડવાડા મંદિરની કનીરામ બાપુ, સાયલા લાલજી મહારાજ, જગ્યાના દુર્ગાદાસજી, લીંબડી નિંબાર્ક પીઠના લલિત કિશોર શરણદાસજી, વઢવાણ સ્વામિનારાયણ મંદિરના માધવેન્દ્ર પ્રસાદજી, ચોટીલા ચામુંડા માતાજીના મનસુખ ગીરી ગોસ્વામીજી, પીપળી ધામના મુખી મહારાજ, દુધઈ ધામના બાલકદાસજી, ધ્રાંગધ્રા સંસ્કાર ધામના ભજન સ્વામી, મૂળી સ્વામિનારાયણ સંપ્રદાય હરિપ્રકાશ સ્વામીનો સમાવેશ થાય છે. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીમાં સહભાગી થવાનો અમને લાભ મળ્યો છે, તે અમારા માટે મહત્વનું છે. સાથે આમ જનતા પણ 22 જાન્યુઆરીના દિવસને પણ પોતાના ઘરે ધામધૂમથી અલગ અલગ રીતે, જેવી કે ઘરે રંગોળી કરવી, ઘરે આરતી પૂજા કરવી તેમજ શેરીમાં આવેલ મંદિરે સમૂહમાં ઉજવણી કરવામાં આવે એ રીતે આયોજન કરવામાં આવે તે માટે અપીલ કરી હતી.
રામ જન્મભૂમિ ન્યાસ સમિતિ તરફથી ડાયરેક્ટ અયોધ્યાથી ગુજરાતના મૂર્ધન્ય સંતોમાં સૌરાષ્ટ્ર નિંબાર્ક પીઠ મને પણ આમંત્રણ પ્રાપ્ત થયું છે અને એની વ્યવસ્થા જવા માટેની પણ બધી ગોઠવાઈ ગઈ છે. અને અમે પણ આ રામ જન્મભૂમિ ભગવાન રામલલ્લાના બિરાજમાન થવાના કાર્યક્રમના સાક્ષી અને સદભાગી બનવાના છીએ. એનો અમને વિશેષ હરખ અને આનંદ છે.
સહર્ષ લાગણી સાથે હું મને વાત કરવી ગમશે કે 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા તીર્થક્ષેત્રમાં સુંદર મજાનો રામલલાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે. જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અમારી સંસ્થાને પણ નિમંત્રણ આપવામાં આવ્યું છે. મારા ગુરુજી મને આજ્ઞા કરી કે તમે પણ એ મહોત્સવમાં ભાગ લેવા માટે જાઓ. એ મારા માટે બહુ સૌભાગ્યની વાત છે. મને સપને પણ ખ્યાલ નહોતો કે મને આવો અવસર મળશે. અને ઝાલાવાડની ધીંગી ધરા ઉપર ઘણા બધા સંતો મહંતો એમને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. એમાંથી મને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. એ મારું મોટું ભાગ્ય સમજું છું. ભક્તો, તમે સૌ પોતપોતાના ઘેરે પણ આ ઉત્સવની ઉજવણી કરજો. રામ ભગવાનની મૂર્તિ રાખીને એમની પૂજા કરજો, અર્ચન કરજો, નાચજો, કૂદજો અને સુંદર મજાનો દીપોત્સવ કરજો. અનેક વર્ષોના સંઘર્ષ પછી આપણા સૌના માટે પણ જાણે કે સોનાનો સૂરજ ઉગ્યો હોય ને શું, એક કડી દ્વારા એ મારી ભાવના હું વ્યક્ત કરીશ. હે મારે સોના સરીખો સૂરજ ઉગીયો, એ મારે હૈડે તે હરખન માય, મારે હૈડે તે હરખન માય, મારે પ્રભુજી પધારશે પધારશે, મારા રામજી પધારશે પધારશે. હું તો શેરીએ ને ગલીએ પાડું સાદ રે, હું તો શેરીએ ને ગલીએ પાડું સાદ રે. હે તમે તોરણ બાંધો જગમગ, દીવડા પ્રગટાવો નર નાર, મારા રામજી પધારશે પધારશે, મારા રામજી અયોધ્યામાં બિરાજશે, મારે સોના સરીખો સૂરજ ઉગીયો. સૌના જીવનમાં ખૂબ સુખ સમૃદ્ધિ વધે, સૌનું સ્વાસ્થ્ય સારું રહે અને આ દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભગવાન શ્રી રામનો એ આપણે ધામધૂમથી ઉજવીએ એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના.
Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.